ભિલોડાના અણસોલથી મેઘરજના ઇસરીથી કુંડોલ વચ્ચેનું પુલિયા પર બોર્ડ લાગ્યા. ઇસરી જતા રસ્તા ઉપર આવેલ અંદાજે 50 વર્ષ જૂનું પુલિયું ક્ષતિગ્રસ્ત હોવાના બોર્ડ લાગ્યા છે. ક્ષતિગ્રસ્ત પુલિયું હોવાનું તપાસમાં સામે આવતા રસ્તો બંધ. શામળાજી તરફ જવા માટે કંટાળુ, વાંકાટીંબા, ખાનપુર, સરકી લીંબડી થઈ જવા માટે સૂચન. પુલિયાનું અધિકારીઓની ટીમ દ્વારા નિરીક્ષણ કર્યા બાદ રસ્તો બંધ કરાયો. ભિલોડાના અણસોલથી મેઘરજના ઇસરીથી કુંડોલ વચ્ચેનું પુલિયા પર બોર્ડ લાગ્યા. ઇસરી જતા રસ્તા ઉપર આવેલ અંદાજે 50 વર્ષ જૂનું પુલિયું ક્ષતિગ્રસ્ત હોવાના બોર્ડ લાગ્યા છે. ક્ષતિગ્રસ્ત પુલિયું હોવાનું તપાસમાં સામે આવતા રસ્તો બંધ. શામળાજી તરફ જવા માટે કંટાળુ, વાંકાટીંબા, ખાનપુર, સરકી લીંબડી થઈ જવા માટે સૂચન. પુલિયાનું અધિકારીઓની ટીમ દ્વારા નિરીક્ષણ કર્યા બાદ રસ્તો બંધ કરાયો.
ગુજરાતમાં ગંભીરા પુલની હોનારત થયા પછી તંત્ર સફાળું જાગ્યું છે એવું મને જાણવા મળ્યું. અમારા ઈસરી ગામથી લગભગ 2 કિલોમીટર દૂર કુંડોળ ગામે એક પુલ આવેલું છે, જે જર્જરિત હાલતમાં છે. તંત્ર દ્વારા જાગૃત થઈને હાલની અંદર આ પુલ બંધ કરવામાં આવ્યો છે. સાથે સાથે આ પુલની જોડે બીજો પણ એક પુલ છે, તો એની પણ મરામત થાય અને તંત્ર તાકીદે આ બાબતની વિસ્તારની વ્યવસ્થા કરે. મારું એવું કહેવું છે કે દસેક કિલોમીટર જેટલું અંતર કાપીને ડાયવર્ઝનમાં હાલના તબક્કે તો લોકોએ જવું પડશે, એટલે તંત્રએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા મારી વિનંતી છે.